સુરતના હરિપુરા ખાતે નવી સાકાર થયેલી પોલીસ ચોકીનું સુરત પોલીસ કમિશનરના હસ્તે લોકાર્પણ કરાયું હતું તો સ્થાનિકો પણ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા સુરત શહેર ઔદ્યોગિક રીતે દેશ અને દુનિયાભરમાં નામના મેળવી ચૂક્યું છે તો સાથે કાપડ અને ડાયમંડ ઉદ્યોગ તરીકે વિખ્યાત સુરતમાં અનેક રાજ્યોમાંથી લોકો રોજગાર માટે આવતામાં વસ્તી વધારો પણ થયો છે એની સાથે પોલીસ પથક પણ વધારાયા છે તો સુરતના લાલગેટ પોલીસ પથકની હદમાં આવેલા હરિપુરા ખાતે નવી પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું હરીપુરાના રામપુરા વિસ્તારમાં સાકાર થયેલી હરિપુરા પોલીસ ચોકીનું ગુરુવાના રોજ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું તે સમયે ઉચ્ચ અધિકારીઓ સાથે સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા આજે સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન જે ઝોન થ્રીમાં આવે છે આ લાલગેટ પોલીસ સ્ટેશનના રાણી તલાવ ચોકી જો એના અમે લોકો રેકોર્ડ ગયા તો અઢારસો સડસઠથી આ ચોકી સ્ટાર્ટ કરવામાં આવી હતી આ વચ્ચે આ ચોકી બંધ થઈ ગઈ હતી અત્યારે ફરી તેના અમારા ઝોન થ્રી ડીસીબીની નાખી પરમાર એની આખી પૂરી ટીમ તરફથી અને સ્થાનિક આગેવાનોને સહકારથી આ ચોકીના ફરીથી જો નિર્માણ કરવામાં આવે અને આ ચોકી આજથી આ વિસ્તારના લોકોને સેવા માટે ખુલ્લી મૂકવામાં આવે અને એના માટે સૌ તો ડીસીપી પરમારજી અને એના પૂરી ટીમ અને લોકલ આગેવાનો સ્થાનિક લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું મારા બધા શ્રીઓ અહીંયા ચારો શ્રીઓ આજે છે એના આભાર માનું છું કે જેના થકી પ્રયાસોથી આ જો ચોકી સ્ટાર્ટ થઈ ગઈ આ ચોકી લગભગ દેઢસ વર્ષ પહેલેથી ચાલુ છે એના મતલબ કે આ વિસ્તારમાં કેટલા જરૂરત હતી ચોકીના તો આ ચોકી લોકોના સુખાકારી માટે લોકોના કામો માટે આ વિસ્તારમાં કાર્યરત થયા પછી જોએ આ વિસ્તારમાં કોઈ પ્રકારના દૂષણ નહીં રહે મારી બહેનોને સુરક્ષા રહે નાના બાળકો દીકરા દીકરીઓને સુરક્ષા રહે એવા આશયથી અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના જો સેકન્ડ પીઆઈ અને બીજા સ્ટાફ છે આ ખૂબ મોટી ચોકી છે અહીંયા બેસશે જોઈએ અને આ વિસ્તારની શાંતિ જાળવશે અને ફરીથી જોએ આ વિસ્તારના લોકો તમે રિક્વેસ્ટ કરીએ છે જે રીતે આપના સાથ સહકારથી આ ચોકી બની છે આ સાથ સહકાર અહીંયા દરરોજ કામગીરીમાં બધા લોકો રાખશો એ બધાના મે અપેક્ષા પણ રાખી છે ને વિનંતી પણ ગાલગેટ પોલીસ પતકની હદમાં નવનિર્મિત હરિપુરા પોલીસ ચોકીનું પોલીસ કમિશનર હસ્તે લોકાર્પણ થતાં સ્થાનિકોમાં ખુશી જોવા મળી છે